પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં MGVCLની ઘોર બેદરકારી જોવા મળી આવી કે જેમાં તાલુકાની એક શાળાની બાજુમાં લાઇટની ખુલ્લી પેટી જોવા મળી આવી છે. ત્યારે આ દરમિયાન શાળામાં ભણતા બાળકો સાથે કોઈ પણ બનાવ બને તો આનો જવાબદાર કોણ? તાલુકામાં આવેલ વાંજિયા આંબા પ્રાથમિક શાળાના બાળકો અવરજવર કરતા રસ્તા પર MGVCLની ખુલ્લી પેટીઓ જોવા મળી આવતા બાબતે ગામ લોકો દ્વારા એમજીવીસીએલ કચેરીમાં મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. એમ છતાં પણ એમજીવીસીએલના કર્મચારીઓના પેટનું પાણી હલતું નથી. ત્યારે આ રસ્તા પરથી શાળાના બાળકો તેમજ ગામ લોકો પસાર થતા હોય છે અને આ જગ્યાએ MGVCLની ડીપીની નીચે ફ્યુઝ લાગેલી પેટીઓ ખુલ્લી જોવા મળે છે. ત્યારે કોઈ વાર કોઈ વિદ્યાર્થીને કંઈ પણ થાય તો જવાબદાર MGVCLના અધિકારી રહેશે હોવાનું ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે.
હા જી.
હા, તો આપણે વાંઝિયા પ્રાથમિક શાળાની બાજુની અંદર MGVCLની ડીપી આવેલ છે. બાળકો અહીંયાથી નીકળે છે. MGVCLને મૌખિક રીતે કહેવા આવેલ છે તોય કોઈ એ લીધેલ નથી. તો બાળકોને કોઈ બી થાય તો જવાબદાર કોણ લેશે? MGVCLની જવાબદારી આવશે.
નિશાળ કેટલી દૂર છે આનાથી?
નિશાળ એકદમ નજીકની અંદર જ છે, બે મીટર પૂરું નથી, એમ નજીકની અંદર જ છે.
જી, આપનું નામ?
આપણા વિજયભાઈ બારિયા.
MGVCLને આપણે રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરેલ છે મૌખિક રીતે.
તો અત્યાર સુધી કામગીરી કરી કે નહીં?
અત્યાર સુધી કોઈ કામગીરી કરેલ નથી.
કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.